આજે છે સન્ડે અને અમે જઈ રહ્યા છીએ બોરીવલી સ્ટ્રીટ શોપિંગ અને સ્ટ્રીટ ફૂડ ટ્રાય કરવા માટે. અમે આમ મહિનામાં એકાદ વાર જઈએ જ છે શોપિંગ માટે. અહીંનું કલેક્શન સારું હોય છે. તો સૌથી પહેલાં અમે ચાલતા ચાલતા ગયા છે ઇન્દ્રપ્રસ્થ મોલની અંદર. ત્યાં અમે થોડુંક જોઈશું કોઈક શોપમાં કોઈ સારું કલેક્શન હોય તો. તો અમે સ્ટ્રીટ શોપિંગ માટે બી રસ્તો આ જ છે અંદરથી જવાનો. તો અમે પહેલાં આવ્યા અને અમે હવે જોઈએ છે કે કોઈ નવું કલેક્શન આવ્યું હોય તો જરા નજર મારી. ત્યાં એક શોપમાં અમને કુર્તીઝ દેખાડી અને પછી કાંઈ મજા ના આવી તો અમે બહાર આવ્યા. બહાર આવીને અમે અમારું પ્રેફરન્સ છે આજનું બાંધણીની સાડી લેવાની. અમે સ્પેશિયલ એના માટે આવ્યા છે એક શોપ માટે અને સાથે સાથે રેન્ડમ શોપિંગ બી કરાય. હજુ સ્ટ્રીટ વેન્ડરો જે છે એ ઓપન થયા નથી, એમના ટાઈમમાં થોડુંક આગળ પાછળ થાય જ છે એ લોકો. અને પછી ત્યાં પછી અમે ચણાચોર ગરમ ટ્રાય કર્યો અને આ ભાઈ અમારા માટે ટામેટાં અને બધું કટ કરીને જૈન સ્ટાઇલથી અમારા માટે ચણાચોર ગરમ બનાવ્યું. અમારે શોપિંગ કરતાં અમે હંમેશા સ્ટ્રીટ ફૂડ વધારે ટ્રાય કરીએ છીએ. તમે બી કમેન્ટ કરજો કે તમારું કયું સ્ટ્રીટ ફૂડ ફેવરેટ છે જે તમે શોપિંગ કરતાં તમે ટ્રાય કરો જ છો. હજુ બી એ લોકોએ સ્ટ્રીટ વેન્ડર્સે ઓપન નથી કર્યું, ધીરે ધીરે સ્ટાર્ટ કરે છે. ત્યાં સુધી અમે એક બાંધણીની શોપમાં જઈએ છીએ. ત્યાં અમને સાંભળવામાં આવ્યું છે કે ત્યાંનું કલેક્શન બાંધણી માટે સારું હોય છે. તો હવે થોડું દૂર છે માર્કેટથી, તો અમે ગયા અને અમને મળી ગઈ શોપ. તો અમે હવે અંદર જઈએ છીએ. તમે બી કોઈ રિકમેન્ડ કરજો કે સાડી માટે કોઈ બોરીવલીમાં સારી શોપ હોય તો જરૂરથી કમેન્ટ કરજો. અહીંનું કલેક્શન તો સારું હતું. 1000થી લઈને 800થી લઈને 12-13 હજાર સુધીની બાંધણીઓ હતી. બહુ વિડીયો તો અલાઉડ નહોતો, તો મેં વધારે વિડીયો નથી લીધા. અને આ કોઈ પ્રમોશન નથી, આ મારું જે ડેલી વ્લોગ્સ છે એ જ હું તમારા સામે રજૂ કરું છું. તો મને લાઈક અને સબસ્ક્રાઈબ બી કરી દેજો. બધા કલર સરસ હતા. તો અહીંયાથી અમારો મેળ પડી ગયો આજે અને અમે સાડી લઈ લીધી બાંધણીની, જેના માટે અમે આવ્યા હતા. બાંધણી બધાને બહુ ગમે. તમને બી ગમે છે? કમેન્ટ કરીને લખજો યસ ઓર નો બાંધણીની સાડી માટે. અને પાછા અમે એક સ્ટ્રીટ વેન્ડર ફૂડ પાસે પહોંચી ગયા અને હવે અમે બોમ્બેના ફેમસ ઇડલી મેંદુવડા ટ્રાય કરીએ છીએ. એ તો કમ્પલસરી છે કે સ્ટ્રીટમાં ફૂડ માટે આવીએ એટલે આ તો લેવાનું જ. અને હવે પહોંચી ગયા અમે એક મોક્ષ પ્લાઝા મોલમાં. ત્યાં કિડ્સ ઝોન બનાવેલું છે, તો શોપિંગ કરતાં કરતાં છોકરાઓ બી અહીંયા એન્જોય કરી શકે છે.
તો મારી બેબીએ તો બહુ જ એન્જોય કર્યો, એને તો એટલું ગમ્યું, એ તો બહાર જ નથી આવવા માંગતી. અમે એને ખેંચી ખેંચીને બહાર લાવ્યા અને મારા હસબન્ડ મતલબ અહીંયા સંભાળે છે છોકરાઓને, ત્યાં સુધી અમે જરા શોપિંગની નજર મારી દઈએ. અહીંયા બી સારું કલેક્શન હોય છે. હું હંમેશા અહીંયા જ આવું છું મોક્ષ પ્લાઝામાં, બોરીવલીમાં જ્યારે આવું ત્યારે. તો અહીંયા એક કુર્તી મને ગમી છે થોડી, એ જરા હું ટ્રાય કરી લઉં. અહીંયા બી કલેક્શન, દુપટ્ટા સેટ ને બધું સારું હોય છે. આ કુર્તી મારી મને ગમી ડેલી વેર માટે, તો આ મેં ખરીદી લીધી. આ ભાઈ અંકલે પેક કરી દીધી. હવે અમે જઈશું નેક્સ્ટ શોપિંગ માટે. અને હવે પાછી હવે મારી છોકરીને ભૂખ લાગી, રમતા રમતા થાકી ગઈ, તો એક નાની રેસ્ટોરન્ટમાં આવ્યા. અમે પાવભાજી લીધી. બોમ્બેની પાવભાજી એકદમ ફેમસ હોય. તમે બી બોમ્બે આવો તો જરૂર ટ્રાય કરજો. અને પાછા હવે સ્ટ્રીટ વેન્ડર્સ છે બધા આવી ગયા, એમને એમનું ચાલુ કરી દીધું. તો પછી હવે અમે ટોપ્સ લીધા મારી ગર્લ્સ માટે, બધા જોયા. આ એક શોપ છે જ્યાં બહુ જ કલેક્શન હતું, નાની નાની છોકરીઓના ટોપ બહુ સારા હતા. તમે બી કોઈ તમારા નજરમાં હોય તો કોઈ કમેન્ટ કરજો કોઈ સારી શોપ માટે. તો અહીંયા અમે લઈ લીધા, 4-5 ટોપ લીધા અને હવે બિલ બની ગયું અમારું. હવે અમે આગળ નીકળીએ અને રસ્તામાં પાછા ચાલતા ચાલતા અમે નજર તો મારતા જ રહીએ, કારણ કે સ્ટ્રીટ શોપિંગ કરવા આવ્યા છે. આ એક નજર મારતા મારતા અમને પર્સ બી ગમી ગયું, તો હવે આ પર્સ લીધા અમે બે. તો હવે આજનો વ્લોગ્સ હું અહીંયા ફિનિશ કરું છું અને thank you તમે આજે મારી સાથે આ વિડીયો જોવા માટે અને વિડીયોમાં બન્યા રહ્યા એના માટે. બાય, મળીશું. Like and subscribe. Thank you.